સરકાર દ્વારા ચૂંટણીઓ આવે છે ત્યારે ગરીબોને મફત અનાજ આપવાની જોગવાઈઓ કરવામાં આવે છે. 2013માં અન્ન સુરક્ષા કાયદો કોંગ્રેસની સરકારે લાવેલી હતી અને એ અંતર્ગત એપીએલ અને બીપીએલ પરિવારોને સબસિડાઇઝ રેટથી જ્યારે રાશન પૂરું પાડવાની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે આ દોહરા માપદંડવાળી ભારતીય જનતા પાર્ટીની સરકાર વાલિયા તાલુકાના હજારો રાશન ધારકોને મામલતદાર દ્વારા નોટિસ આપવામાં આવી છે. મને મળતી માહિતી મુજબ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આ પ્રમાણેની નોટિસો આપવામાં આવી છે અને એનએફએસએમાંથી આવા રેશન કાર્ડ ધારકોને દૂર કરવાની કામગીરી સરકાર દ્વારા હાથ ધરાયેલી છે, જેને સંપૂર્ણપણે અમે વખોડી કાઢીએ છીએ. સરકારને પત્ર લખી અને આ કાર્યવાહી રદ કરવા માટેની જાણ કરી છે. જો સરકાર દ્વારા કોઈ પગલાં નહીં લેવામાં આવે તો કોંગ્રેસ જન આંદોલન ઊભું કરી અને સરકારને ઘેરવાનો પ્રયત્ન કરશે અને કોંગ્રેસ દ્વારા ગરીબોને અન્ન સુરક્ષાનો જે અધિકાર આપવામાં આવેલો છે એનું રક્ષણ કરવા માટે અમે કટિબદ્ધ છીએ.